દરેક દુઃખોમાંથી મુક્ત કરનારી ભગવાન મહાદેવની કથા કહો. શિવ મહાપુરાણ અંતર્ગત પૂરું લિંગ પુરાણ છે, લિંગાવલી છે, એમાં અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની કથા છે. અવસર ક્યારેક મળે તો લિંગાષ્ટકનો પાઠ પણ કરવો. લિંગાષ્ટકનો પાઠ એટલે સર્વ શિવલિંગોની વંદના છે. જે શિવલિંગની પૂજા બ્રહ્માજીએ કરી, વિષ્ણુ ભગવાને કરી, એ શિવલિંગને હું પ્રણામ કરું છું. જે દેવતાઓએ પૂજા કરી જે શિવલિંગની, એમને હું પ્રણામ કરું છું. દેવદૂતોએ જે શિવલિંગની પૂજા કરી એમને હું પ્રણામ કરું છું. દેવગુરુ બૃહસ્પતિ જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગને પ્રણામ કરું છું. દેવરાજ ઇન્દ્રએ જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગનું પ્રણામ કરું છું. ઋષિમુનિઓ જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગને હું પ્રણામ કરું છું. લિંગાષ્ટક છે, 8 પંક્તિઓ દ્વારા ગાવામાં આવેલ અષ્ટક છે. મહાદેવના ભક્તોને લિંગાષ્ટક મુખપાઠ હોય છે. અને આવા અલગ અલગ સ્તોત્ર મુખપાઠ કરી અને ભગવાન મહાદેવના સામે ક્યારે ક્યારે પાઠ કરવાનો અદ્ભુત મહિમા છે. એની પહેલી પંક્તિ છે બ્રહ્મા મુરારી
બ્રહ્મા મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલવાસિત શોભિતલિંગમ
જન્મ
જન્મજ દુઃખ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
અવસર મળે તો શિવાલય જઈ ભગવાન મહાદેવના સન્મુખ બેસી લિંગાષ્ટકનો પાઠ કરવો. શિવાલય જઈને કોઈ અષ્ટક ન બોલો, કોઈ સ્તવન ન બોલો, કોઈ સ્તુતિ ન કરો. શિવાલય જઈને માણસ કોઈ મૌન થઈને બેસી જાય એ પણ શિવની સાધના છે. તેથી શિવજીના વ્રતોમાં મૌનનો બહુ જ મહિમા છે. મૌન રહેવું મહાદેવની શ્રેષ્ઠ ઉપાસના છે. મૌન રહેવું. ત્યારે એક અવસર મળે તો શિવજીના સામે બેસીને આ લિંગાષ્ટકનો પાઠ કરો. શિવ સન્નિધો
લિંગાષ્ટકમિદં પુણ્યમ.
પુણ્ય આપનારું લિંગાષ્ટક છે. પુણ્ય એટલે આનંદ, સુખ, મનની કામના પૂર્ણ કરનારું લિંગાષ્ટક છે. આમાંથી ભણેલા ગણેલા ઘણા ભાઈઓ બહેનોને આ લિંગાષ્ટક મુખપાઠ હોય છે. આખો નથી બોલતો, મહાત્મ્ય છે કે મહાદેવની સામે બેસી લિંગાષ્ટકનો પાઠ કરવો.
લિંગાષ્ટકમિદં પુણ્યમ યઃ પઠેત શિવસન્નિધો શિવલોકમ વાપ્નોતિ
શિવ સન્નિધો શિવેન
સહ મોદતે.
શિવેન
સહ મોદતે.
નિત્ય ભગવાન મહાદેવનું લોક તેને પ્રાપ્ત થશે. આવો સુંદર લિંગાષ્ટકનો મહિમા છે. ભલે રોજ ભગવાન મહાદેવની પૂજા ન કરી શકે, કારણ કે આપણી પાસે ઘણી બધી જવાબદારીઓ છે, ઘણું બધું કામકાજ છે. સોમવાર તો ભૂલવો જ નહીં. શાંતિ આપનારો, સુમતિ આપનારો, સંતતિ આપનારો, સુખ આપનારો સોમવાર છે. બને તો સોમવારના દિવસે મૌન રહેવું જોઈએ માણસે. ચંદ્ર સંબંધી છે, સ્વયં ભગવાન શિવનું સ્વરૂપ છે, સોમવાર છે. ભલે સોમવારે પણ ભગવાન શિવની પૂજા ન કરી શકો, દર્શન ન કરી શકો, તો મહિનામાં એકવાર ભૂલવું જ નહીં. ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. જેવી રીતે વૈષ્ણવો માટે એકાદશી છે, તેમ શિવ ભક્તો માટે ત્રયોદશીનો મહિમા છે. એકાદશી પણ કરવી જોઈએ, ત્રયોદશી પણ કરવી જોઈએ. શુક્લ પક્ષની ત્રયોદશીનો જરૂર મહિમા છે, પણ શુક્લ પક્ષની ત્રયોદશી કરતા કૃષ્ણ પક્ષની ત્રયોદશીનો અદ્ભુત મહિમા છે. અવસર મળે તો જ્યારે પ્રદોષ પૂજા કરવી. પ્રદોષના અલગ અલગ વિધાનો છે. પ્રદોષનો એક સમય નિશ્ચિત કરવામાં આવે છે. આમ તો એવું પણ કહેવું છે કે ત્રયોદશી પૂર્ણ થતી હોય, ચતુર્દશીનો પ્રારંભ થતો હોય, બંને તિથિના મિલનનો સમય તેને પ્રદોષ સમજવો. એ ન સમજવામાં આવે તો ત્રયોદશી અને કૃષ્ણ પક્ષની ત્રયોદશીના સંધ્યા સમયે ભગવાન શિવનું વિશેષ પ્રકારે પૂજન અર્ચન દર્શન કરવું, તેનો પણ મહિમા છે. એ પણ સમજમાં ન આવે તો કૃષ્ણ પક્ષની ત્રયોદશીના દિવસે સવાર સવારમાં દ્વિજચંદ્રની ઉપસ્થિતિમાં શિવની પૂજા કરવી. કૃષ્ણ પક્ષની બીજ એ 5:30, 6, 6:30 દેખાય, પણ કૃષ્ણ પક્ષની જે દ્વિજ હોય સવારમાં 5, 5:30, 6 વાગે દેખાય છે. એ ચંદ્રની ઉપસ્થિતિમાં કરેલી શિવની પૂજા એ પણ પ્રદોષ કહેવાય છે. આમ અલગ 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 મત મતાંતરો છે પ્રદોષ પૂજાના, પણ શિવજીની પ્રદોષ પૂજાનો અદ્ભુત મહિમા છે. પણ શિવજીની પ્રદોષ પૂજા શ્રેષ્ઠ કોને માનવી? ત્રયોદશીનું અને ચતુર્દશીનું મિલન થતું હોય તેને શ્રેષ્ઠ પ્રદોષ પૂજા સમજવી. પંચાંગમાં લખેલો સમય હોય તેને પ્રદોષ સમય માનવો, પ્રદોષ પૂજા કરવી. ચંદ્રની ઉપસ્થિતિમાં શિવ પૂજા કરવી તે પ્રદોષ પૂજા માનવી. કઈ પ્રદોષ પૂજા માનવી? તો ચિંતનકારો એમ કહે છે, શિવજીની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ પ્રદોષ પૂજા હોય તો એક જ પ્રદોષ પૂજા કરી શકાય છે. પર દોષ ન જોવા, કોઈને દોષ ન જોવા અને કોઈને દોષ દેવા પણ નહીં, એ શિવજીની પ્રદોષ પૂજા છે. પર દોષ, આપણે હંમેશા બીજાના દોષ જોતા રહે છે, પર બીજાના દોષ જોવા, એ પ્રદોષ જોવાનું બંધ કરી તો શિવજીની એ શ્રેષ્ઠ પ્રદોષ પૂજા છે. મહિનામાં એકવાર ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા, ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે, તો જન્મ જન્મ કે પાપ ન જાય.
ભલે મહિને પણ એકવાર શિવની પૂજા, શિવનું દર્શન, અર્ચન, પૂજન ન થાય, ક્યારેક અવસર મળે તો ઘરમાં પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ કરવો. ક્યારે અવસર મળે તો બેલવૃક્ષની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. ક્યારેક અવસર મળે તો તુલસીની બાજુમાં બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. ક્યારે 11 બ્રાહ્મણોને આમંત્રિત કરી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. દીકરા દીકરાના લગ્ન હોય, વ્યવિશાળ હોય, એ પહેલા ભગવાન પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવાનો ખૂબ મહિમા છે. 11 બ્રાહ્મણોને ન બોલાવો તો 9 બ્રાહ્મણને બોલાવો, 7 બ્રાહ્મણને બોલાવો, 5 બ્રાહ્મણને બોલાવો, 3 બ્રાહ્મણને બોલાવો, 2 બ્રાહ્મણને બોલાવો અથવા એક બ્રાહ્મણને આમંત્રિત કરી સુંદર પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. ભલે મહિને એકવાર ન થઈ શકે તો કમસે કમ 12 મહિને એકવાર રાજ રાજેતી મહારાજેતી મહાશિવરાત્રી. મહાશિવરાત્રી માણસે ભૂલવી જ ન જોઈએ. પછી કોઈ પણ સંપ્રદાયમાં હોય, કોઈ પણ વિચારધારામાં હોય, કોઈ પણ આચાર્યની વિચારધારામાં જકડાયેલો, પકડાયેલો, પુરાયેલો હોય, પણ એ દરેક વિચારધારાઓને છોડી મહાશિવરાત્રિ દિવસે ભગવાન શિવજીનું પૂજા, અર્ચન, દર્શન તેનું સ્મરણ કરવું જોઈએ. મહાશિવરાત્રી વ્રત તો દરેક મનુષ્ય માત્ર કરવું જોઈએ. મહાશિવરાત્રિનું જે વ્રત કરે છે તેની અંતિમ રાત્રિ એ મંગલમય હોય છે. તેની અંતિમ રાત્રિ તેની દુઃખદ ન હોય. અને કોઈ તો જીવનમાં અંતિમ રાત્રિ હોય કે ન હોય ભાઈ, તો કે બધી રાત્રિ કે આપણી થોડી છે, એક રાત્રિ તો એવી જીવનમાં દરેક માણસના હોય છે કે અંતિમ રાત્રિ હોય. તેથી અંતિમ રાત્રિને મંગલમય બનાવવા માટે મહાશિવરાત્રિ ભૂલવી નહીં. હમણાં મહાશિવરાત્રિ આવશે, સવાર સવારમાં ઊભા થઈ જાઓ, મહાશિવરાત્રિનું મૌન ધારણ કરો, જીતેન્દ્રિય રહો, નિરાહાર રહો અને વિશેષ પ્રકારે ઘરની અંદર પણ પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરો અથવા આપના ઘરમાં જે શિવલિંગ છે તેને ચલિત શિવલિંગ કહેવાય, વિશેષ પ્રકારે તેની પૂજા કરો. અખંડ દીપ રાખો મહાશિવરાત્રિના દિવસે. આગલી રાતે દીપ પ્રજ્વલિત કરી દેવો. મહાશિવરાત્રિ આખો દિવસ, મહાશિવરાત્રિની આખી રાત્રે અખંડ દીપ રાખવાનો મહિમા છે. ઘરમાં દીપમાલા પ્રજ્વલિત કરવાનો મહિમા છે મહાશિવરાત્રિના દિવસે. અને 100 મહાશિવરાત્રિનો ફલ આપનાર આદ્ર નક્ષત્ર માક્ષર માસ છે, જે દિવસે ભગવાન જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા છે. તેથી ઘરમાં જ્યોતિની ઉપાસના કરે. એક જ્યોતિ પરંપરા છે મહારાષ્ટ્રની અંદર, એ લોકોનો એક નિશ્ચિત સમય હોય છે, જ્યોતિ પ્રગટ કરીને જ્યોતિની સામે દ્રષ્ટિ કરે છે અને પોતાના મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરે છે. એક જ્યોતિ પરંપરા પણ ભારત દેશની અંદર છે. પણ માક્ષર માસ આદ્ર નક્ષત્ર 100 મહાશિવરાત્રિ સમાન એ પુણ્ય આપનાર છે. તેથી શિવાલયમાં પણ દીપમાલા પ્રજ્વલિત કરવી, ઘરની અંદર પણ દીપમાલા પ્રજ્વલિત કરવી. થઈ શકે તો શુદ્ધ ગાય માતાનું ઘીની દીપમાલા પ્રગટ કરવી, એ ન થઈ શકે તો તલના તેલની દીપમાલા પ્રગટ કરવી, એ ન થઈ શકે તો સરસવના તેલની દીપમાલા પ્રજ્વલિત કરવી. આવી રીતે દીપનો મહિમા પણ છે. તેથી બધા જ વ્રતો આપણે ન કરી શકીએ. શિવજીના જેટલા વ્રતો છે બધા જ વ્રતો આપણાથી ન થાય, પણ મહાશિવરાત્રિનું જે વ્રત કરે છે એને દુનિયાના દરેક વ્રતો કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. તેથી હૃદયની એક પ્રાર્થના છે કે મહાશિવરાત્રિ ભૂલવી નહીં. વિશેષ પ્રકારે ભલે તમે ભૂખા ન રહી શકો તો ફલ ખાઓ, અને ફલ આહાર કરે સંતોષ ન થાય તો પછી ફરાળ કરો.
પહેલા તો એમ કહ્યું ભાઈ નિરાહાર રહેવું પૂરેપૂરું. ઘણા લોકો નિર્જલા કરે, પણ એ શરીરને કષ્ટ આપવાની જરૂર નથી. ફલ ખાઈને કરી શકો તો ફલ કાચે જઠરાગ્નિ શાંત ન થાય તો ફરાળ કરો. ફરાળી ભાખરી, ફરાળી સબ્જી, ફરાળી દાળ ભાત, બધું ફરાળી, ફરાળી કચોરી, ફરાળી પાણીપુરી. જો તો ખરા, આને કહેવાય ઉપવાસ કહેવાય કે ભોજનનો વાસ કહેવાય? પણ મહાશિવરાત્રીનું વ્રત કરવું. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું, બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ કોઈ વ્રત હોય તો મહાશિવરાત્રીનું વ્રત છે. આ દેવતાઓનું પર્વ છે.
શિવરાત્રિ સમો નાસ્તિ વ્રતાનામુત્તમં વ્રતમ.
દરેક વ્રતોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ વ્રત હોય, ઉત્તમમાં ઉત્તમ વ્રત હોય તો મહાશિવરાત્રી છે. અજ્ઞાનનો નાશ કરે છે અને જ્ઞાનનું સામ્રાજ્ય સ્થાપિત કરે છે.
જ્ઞાન તો અજ્ઞાન તો વાપી કૃત્વા મોક્ષં વાપ્નુયાત્.
જીવનનું મંગલ કરનારી, સર્વ રીતે કલ્યાણ કરનારી, મંગલશીલા, સર્વ મંગલને હરનારી રાત્રિ મહાશિવરાત્રી છે. તેથી મહાશિવરાત્રી ભૂલવી નહીં. બાળકો પણ કેવું કે બેટા જ મહાશિવરાત્રી છે. ભલે બાળકો ભૂખા ન રહી શકે, તમે ભૂખા ન રહી શકો, કાંઈ પણ રીતે પૂરા દિવસ ભગવાન શિવજીનું સ્મરણ કરો. મહાશિવરાત્રી દેવતાઓનું વ્રત છે. વિશ્વના દેવી દેવતાઓ સૌ મહાશિવરાત્રીનું વ્રત કરે છે. સર્વ મંગલશીલાચન
સર્વમંગલશીલા ચ સર્વમંગલ
જીવનની દરેક અમંગલ ઘટનાઓને હરનારી એ મહાશિવરાત્રી છે. ભુક્તિ મુક્તિ આપનારી રાત્રિ છે.
ભુક્તિ મુક્તિ પ્રદાં ચેષા સત્યમ સત્યમ વચનેન,
સત્યમ વચને, હું સત્ય કહું છું, સત્ય કહું છું,
સત્યમ સત્યમ વચનેન.
સત્ય વચને. ભગવાન શિવ સ્વયં કહે છે, સત્ય વચન કહું, સત્ય વચન કહું છું. મહાશિવરાત્રી મનુષ્ય માત્રનું મંગલ કરનારી રાત્રિ છે. જે કોઈ મહાશિવરાત્રીનું વ્રત કરે છે, અશ્વમેઘ સહસ્રાણી વાજપેયી શતાની છે. કેટલા કેટલા મોટા મોટા પુણ્યો કરવાનું ફલ મહાશિવરાત્રીનું વ્રત કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. તેથી મહાશિવરાત્રી ભૂલવી નહીં. મહાશિવરાત્રી મૌન રહેવું, શાંત રહેવું, ભગવાનને યાદ કરવા. શિવરાત્રી મહારાત્રિ, યોગ કી રાત્રિ, યોગીઓ કી રાત્રિ, મૌની રાત્રિ, મુનિઓની રાત્રિ એ મહાશિવરાત્રી. શોર બકોર નહીં, રાત્રિના સમયે મોટા મોટા ફટાકડા ફોડવા નહીં. મહાશિવરાત્રી એકદમ મૌનથી પસાર કરવાની છે. કોઈ ઘનઘોર જંગલમાં જઈને એકાંતમાં જઈ ભગવાન શિવનું આરાધન કરવાની રાત્રિ એ મહાશિવરાત્રી છે.
શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ. યોગીઓ કી યોગ રાત્રિ હો, યોગીઓ કી યોગ રાત્રિ, મુનિયો કી મૌન રાત્રિ. શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ.
તાલી 1-2 મિનિટ કે લીએ. મહાશિવરાત્રી.
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ રાત્રિ.
હે મહાદેવ, હે મહાદેવ,
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ રાત્રિ. જ્યોતિર્મય શિવ સ્વરૂપ હૈ, જ્યોતિર્મય શિવ સ્વરૂપ હૈ, મંગલકારી હૈ શિવરાત્રી. શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રી મહારાત્રી યોગ કી હૈ રાત્રિ.
હે મહાદેવ, હે મહાદેવ. ये मास महाशिवरात्रि का है। મહા મહિમા. જે વ્યક્તિને ખબર ન હોય તેને મહાશિવરાત્રી વ્રત કરવા માટે પ્રેરિત કરો. ભલે ઉપવાસ ન કરી શકો, પૂજા કરો, અર્ચન કરો.
अश्वमेध का पुण्य है रात्रि, दीपमाला की है रात्रि।
હે મહાદેવ,
अश्वमेध का पुण्य है रात्रि, दीपमाला की है रात्रि। सब देवों आराधे शिव को, सब देवों आराधे शिव को, आई है महाशिवरात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि।
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
कोई फूल लाया, कोई बेलपाती, पंचामृत और चढ़े विभूति।
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
कोई फूल लाया, कोई बेलपाती, पंचामृत और चढ़े विभूति। गिरी कहे शिव शरण में आओ, गिरी कहे शिव शरण में आओ, आई है महाशिवरात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। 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 शिवरात्रि महारात्रि, योग की है रात्रि।
શિવરાત્રિ મહારાત્રિ, યોગ કી હૈ રાત્રિ.
યોગ કી રાત્રિ, યુગ કી નહીં, યુગ નહીં, યોગ કરને કી રાત્રિ.